હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું એક શાક. તો આ શાકનું નામ તમારે મને કહેવાનું છે. તો આ મિક્સચરમાં મેં ક્રશ કરી લીધું છે અને હવે એનો કરશું વઘાર. તેલ મૂકી દીધું છે એક મોટો ચમચો, એની અંદર હિંગ નાખી દીધી છે અને હવે નાખશું આપણે સેજ હળદર અને એની અંદર આપણે આ શાકનો વઘાર કરશું. આની અંદર આપણે મીઠું એડ કરી દઈશું અને પાણી. આને ઉકળવા દેશું. હવે આ ઉકળે છે તો એની અંદર આપણે થોડોક ચણાનો લોટ નાખશું અને એકદમ હલાવી લેશું. થોડી વાર આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવશું એટલે નીચે ચોટશે પણ નહીં. એક બે મિનિટ માટે આપણે હલાવવાનું. અને હવે આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું. આને આપણે એક થાળીમાં લઈ લેશું. થાળીમાં નીચે સેજ તેલ લગાવી લીધું છે એટલે આ એકદમ સરસ આપણે પાથરી લેશું બધું. આ રીતે પાથરી દીધું છે. હવે આપણે આને થોડુંક ઠંડુ થવા દેશું. ત્યાં સુધી આપણે મિક્સચરમાં ટમેટાં અને લીમડો ક્રશ કરી લેશું. હવે કુકરમાં મોટો ચમચો તેલ લઈ લીધું છે, એની અંદર હિંગ નાખી દીધી છે અને આપણે આ ક્રશ કરેલા ટમેટાં વઘારી દઈશું. આની અંદર આપણે હળદર, મીઠું, ધાણા જીરું બધું નાખ્યું અને એક ચમચી ગરમ મસાલો. હવે થોડી વાર ચડવા દેશું. આ સતળાઈ ગયું છે. હવે એની અંદર આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું અને ઉકળવા દેશું. અને ત્યાં સુધી આપણે આ બાજુ તેલ મૂકી અને લસણ સાંતળી લેશું. આ રીતે આપણે લસણને સાંતળી લેશું. એકદમ લસણ સતળાઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવશું. આની અંદર આપણે આ મેજિક મસાલાનું એક પેકેટ નાખી દેશું અને પછી આની અંદર નાખશું થોડુંક પાણી અને ઉકળવા દેશું. આ બાજુ આપણે જે પેલી ઢોકળી કરેલી હતી એ આપણે આ પાણીની અંદર ઉકળવામાં નાખી દીધી છે અને એકદમ ઉકાળી લેશું. હવે આ પાણી ઉકળતું હતું એની અંદર આપણે આ બધી ઢોકળી નાખી દીધી છે અને આ બધી જ લસણવાળું જે છે એ બધું આપણે પેલી ઢોકળીની અંદર નાખી દઈશું.
તો એકદમ સુગંધ આવી રહી છે અને આપણું ટેસ્ટી ટેસ્ટી શાક રેડી છે. જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ શાક કઈ શાકભાજીમાંથી બનાવેલું છે. તો ગરમા ગરમ રોટલો પણ રેડી છે. તો સર્વ કરશું રોટલા અને શાક.